જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે કામિકા એકાદશી 2025માં ક્યારે છે, તેની પૂજા વિધિ શું છે, તેના શુભ મુહૂર્ત શું છે, આ બધા વિશે વાત કરવાના છીએ. તો આવો જાણીએ. કામિકા એકાદશી એ શ્રાવણની પ્રથમ એકાદશી છે. આ સમયગાળા દરમિયાન ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની એકાદશીને કામિકા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશી વ્રત કરવાથી વાજપેયી યજ્ઞનો ફળ પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશીના ઉપવાસમાં શંખ, ચક્ર અને ગદાધારી ભગવાન વિષ્ણુની પૂજા થાય છે. આ વ્રતના ફળથી વ્યક્તિને વિષ્ણુલોક પ્રાપ્ત થાય છે એવી માન્યતા છે. કામિકા એકાદશીનું વ્રત ઉદયા તિથિથી કરાય છે. સાવનના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશી તિથિ 20 જુલાઈ 2025ના રોજ બપોરે 12:12 શરૂ થશે અને 21 જુલાઈ 2025ના સવારે 9:38 સમાપ્ત થશે. તો આ પ્રમાણે આ વર્ષે કામિકા એકાદશીનું વ્રત 21 જુલાઈ 2025ના દિવસે કરવામાં આવશે. આ વ્રત સૂર્યોદયથી શરૂ થાય છે અને 24 કલાક પછી સૂર્યોદય પછી પૂરું થાય છે અને તેના પારણા આગલા દિવસે દ્વાદશી તિથિ પર ઉગતા સૂર્ય પછી જ કરાય છે. હવે આપણે જાણીએ કામિકા એકાદશીના શુભ મુહૂર્તો. અમૃતકાલ સવારે 5:36થી સવારે 7:19 સુધી. શુભ સમય સવારે 9:02થી સવારે 10:45 સુધી રહેશે. વ્રતના પારણા સમય 22 જુલાઈના રોજ સવારે 5:37થી સવારે 7:05 વચ્ચે કરાશે. શાસ્ત્રો અનુસાર કામિકા એકાદશી વ્રત કરવાથી મનુષ્યને ન તો યમરાજના દર્શન થાય છે કે ન તો નર્કમાં કષ્ટ ભોગવવા પડે છે. તે સ્વર્ગનો અધિકારી બને છે. મનુષ્યોને આધ્યાત્મિક વિદ્યા દ્વારા મળતો ફળ કરતાં વધુ ફળ કામિકા એકાદશી વ્રત કરવાથી મળે છે.
શાસ્ત્રો મુજબ કામિકા એકાદશી રાત્રિ જાગરણ કરનાર અને દીપદાન કરનાર લોકોના પુણ્યને લખવામાં પણ ચિત્રગુપ્ત અસમર્થ રહે છે. આ વ્રત દ્વારા બાહ્ય હત્યા સહિતના બધા પાપ નાશ પામે છે અને આ લોકમાં સુખ ભોગવીને અંતે તે પ્રાણી વિષ્ણુ લોકમાં જાય છે. કામિકા એકાદશીની વિશેષ પૂજા વિધિ દ્વારા લક્ષ્મીનારાયણના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે. તો કામિકા એકાદશી પર ભગવાન વિષ્ણુની પીળા ફૂલથી પૂજા અવશ્ય કરવી જોઈએ. ભગવાન વિષ્ણુને પીળો રંગ અને પીળા પુષ્પ પસંદ છે. તેનાથી પ્રસન્ન થઈ શ્રી હરિ મનોકામના પૂર્તિના આશીષ આપે છે. એકાદશી પર પીળા રંગના ફળ, વસ્ત્ર તેમજ અનાજ ભગવાન વિષ્ણુને અર્પિત કરો. પછી આ બધી વસ્તુઓ કોઈ જરૂરિયાતમંદને દાનમાં આપી દો. કામિકા એકાદશીએ ભગવાન વિષ્ણુને ખીરમાં તુલસીના પાન નાખી ભોગ લગાવો. તેનાથી ઘરમાં શાંતિ અંગબંધ રહેશે. એકાદશી પર પીપળાના ઝાડને જળ ચડાવો. પીપળામાં ભગવાન વિષ્ણુનો વાસ મનાય છે. કહેવાય છે કે અગિયારસના રોજ પીપળાને પાણી અર્પણ કરવાથી વ્યક્તિને દેવામાંથી મુક્તિ મળે છે. જો શક્ય હોય તો અગિયારસે સૌભાગ્યવતી સ્ત્રીઓને ઘરે બોલાવીને ફળાહાર કરાવો અને સાથે જ તેને સૌભાગ્ય શણગાર સંબંધિત સામગ્રી ભેટમાં આપો. તેનાથી ઘરની સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહેશે અને ઘરમાં ખુશીઓ પણ હંમેશા રહેશે. એકાદશીની સાંજે તુલસીની સામે ગાયના ઘીનો દીપક પ્રગટાવો અને ઓમ વાસુદેવાય નમઃ મંત્ર બોલતા બોલતા તુલસીની 11 પરિક્રમા કરો. તેનાથી ઘરમાં સુખ શાંતિ બની રહેશે અને ક્યારેય કહેવાય છે કે જે ભક્ત એકાદશીના રોજ પૂર્ણ શ્રદ્ધા તેમજ શુદ્ધ ભાવ સાથે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરે છે તેને વિશેષ કૃપાની પ્રાપ્તિ થાય છે. કામિકા એકાદશીના દિવસે કેટલાક સરળ ઉપાયો કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તો આવો જાણીએ એ સરળ ઉપાયો વિશે. પહેલું છે લક્ષ્મી પ્રાપ્તિનો ઉપાય.
ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થાય તે માટે આ દિવસે ખાસ ઉપાય કરવામાં આવે છે. તે માટે હળદરની ગાંઠના બે ટુકડા લેવા, ત્યારબાદ ચાંદી લો. જો ચાંદી ના હોય તો રૂપિયાનો સિક્કો લો. તેને એક પીળા વસ્ત્રના ટુકડામાં લપેટીને તે ભગવાનને અર્પણ કરો. ત્યારબાદ ભગવાનના આશીર્વાદ લઈ ઘરમાં જે સ્થાન પર ધન સંપત્તિ રાખતા હોવ ત્યાં આ પોટલી મૂકી દો. આ ઉપાય કરવાથી આપના પર વિષ્ણુ ભગવાનની સાથે માતા લક્ષ્મીના પણ આશીર્વાદ રહેશે અને ઘરમાં ક્યારેય ધનની કમી જણાશે નહીં. બીજો ઉપાય છે તુલસી પત્રથી વિષ્ણુ કૃપા. શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ આ એકાદશીએ તુલસી પત્ર તેમજ તેની માંજરથી વિષ્ણુ પૂજનનો વિશેષ મહિમા છે. માન્યતા અનુસાર જે વ્યક્તિ આ દિવસે વ્રત કરીને જાગરણ કરે છે, સાથે જ તુલસી પત્ર કે તેના માંજરથી વિષ્ણુજીની પૂજા કરે છે, તેને ક્યારેય યમનો ભય રહેતો નથી અને તે વ્યક્તિ ક્યારેય પણ દુર્ગતિને પામતો નથી. કામિકા એકાદશીના દિવસે અમુક કામ જે ન કરવા જોઈએ. કામિકા એકાદશીના દિવસે ચોખા ખાવાની મનાઈ છે. માનવામાં આવે છે કે ચોખાનું સેવન કરવાથી મન ચંચળ થઈ જાય છે, જેનાથી તમારું મન સ્થિર રહેતું નથી, ભગવાનની આરાધના કરવામાં મન લાગતું નથી. આ ઉપરાંત માનવામાં આવે છે કે મહર્ષિ મેઘ ચોખાના રૂપમાં ઉત્પન્ન થયા હતા, એટલા માટે આને જીવ સમાન માનવામાં આવે છે. આ ઉપરાંત એકાદશીના દિવસે સવારના સમયે દાંતણ કરવાની પણ મનાઈ છે, કારણ કે આ દિવસે છોડ ઝાડના પાંદડા અને ડાળીઓને તોડવા ન જોઈએ. એકાદશીના દિવસે તામસિક ભોજન એટલે કે લસણ, ડુંગળીનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આ મનના ભાવોને પ્રબળ કરી દે છે. એકાદશીના દિવસે પથારીમાં ઊંઘવું ન જોઈએ. એકાદશીના દિવસે માંસ, મદિરા વગેરેનું સેવનથી પણ બચવું જોઈએ. શાસ્ત્રો અનુસાર એકાદશીના દિવસે પાનનું સેવન પણ ન કરવું જોઈએ, કારણ કે આનું સેવન કરવાથી રજોગુણની પ્રવૃત્તિ વધી જાય છે.
તો મિત્રો, જો કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવામાં આવે અને વ્રત રાખવામાં આવે તો બધા દુઃખોની સાથે સાથે પાપોનો પણ નાશ થાય છે અને મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થાય છે અને સાથે સાથે પિતૃદોષમાંથી પણ મુક્તિ મળે છે. તો મિત્રો, આ કામિકા એકાદશીનું વ્રત જરૂરથી કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કર્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.